આણંદ શહેરમાં ગણેશ ચોકડીથી ચીખોદરા ચોકડી માર્ગ પર એક ટ્રક ચાલકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો હતો. રૂપાપુરા નજીક પ્રકાશ મોટર્સની સામે આ ઓવરબ્રિજની બાજુમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ટ્રક ચાલક અરુણકુમાર રામપાલની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. ત્યારે ઉત્તર પ્રદેશ ભાગી ગયેલા આરોપી પોલીસના હાથે ઝડપાયો છે. આણંદ શહેરમાં ગણેશ ચોકડીથી ચીખોદરા ચોકડી માર્ગ પરથી એક ટ્રક ચાલકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો હતો. રૂપાપુરા નજીક પ્રકાશ મોટરની સામે ઓવરબ્રિજની બાજુમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ટ્રક ચાલક અરુણકુમાર રામપાલની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ટ્રક ચાલક અને ક્લીનર ગૌતમ હૃદયરામ લોધી રાજપૂત વચ્ચે ટ્રકનું પાછળનું ડાલું બંધ કરવા બાબતે ઝઘડો થયો હતો. આસપાસના મજૂરોએ બંનેને છૂટા પણ પાડ્યા હતા અને ત્યારબાદ રાત્રે ક્લીનર ગૌતમે રીસ રાખીને ટ્રક ચાલક અરુણકુમાર પર ટોમી અને સળિયા વડે હુમલો કરી તેની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ આરોપી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ થઈને પોતાના વતન ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો. આણંદ પોલીસે 4 ટીમો બનાવી તપાસ શરૂ કરી. બાતમીના આધારે પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશ જઈને આરોપી ગૌતમ હૃદયરામ લોધી ઉર્ફે રાજપૂત રે ચાજપુર ફરુખાબાદ ઉત્તર પ્રદેશનાઓની ધરપકડ કરી લીધી છે. પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
તારીખ 15/6/2025ના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હકીકત જાહેર થયેલ કે આણંદ શહેરના ગણેશ ચોકડી પાસે આવેલ રૂપાપુરા બ્રિજ પાસે એક ટ્રકમાં એક ઈસમ મૃત હાલતમાં પડેલ છે, જેની જાણ થતાં તાત્કાલિક Anand town PI Jhala, PSI Shukla, PI Dodiya તથા ડિસ્ટાફના માણસોએ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પહોંચી અને ડેડ બોડી ચેક કરતા અને આ ડેડ બોડી બાબતે તપાસ કરતા ગિરીશભાઈ વજાભાઈ ગોહિલે ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તારીખ 14/6/2025ના રાત્રિના 22:45થી લઈ તારીખ 15/6/2025ના સવારના 6:15 દરમિયાન કોઈપણ સમયે આ ટ્રકની અંદર ડ્રાઇવિંગ તરીકે કામ કરતા અરુણકુમાર રામપાલ રહેવાસી ફરુખાબાદ યુપી નાને આ જ ટ્રકની અંદર ક્લીનર તરીકે કામ કરતા ગૌતમ હૃદયરામે મર્ડર કરી નાસી ગયેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે મર્ડરનો ગુનો ડિટેક્ટ રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના સંડોવાયેલ આરોપી યુપીનો હોય, જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા નેત્રમ સીસીટીવી કેમેરાના ચેક કરેલા હતા. આરોપી રાત્રે પોતાના જ ડ્રાઈવરને મર્ડર કરી નાસી ગયેલો હોય, ગુનાવાળી જગ્યાથી જે જે જગ્યાએ ગયેલો તે જગ્યાના નેત્રમના સીસીટીવી મહારાષ્ટ્ર થઈ, મધ્યપ્રદેશ થઈ અને યુપી નાસી ગયેલ હોવાની હકીકત જણાવી આવતા અલગ અલગ ટીમો બનાવી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બે ટીમો બનાવી, એક ટીમને મહારાષ્ટ્ર એમપી ખાતે મોકલી અને એનો આરોપીને ટ્રેસ કરેલો હતો અને યુપી ખાતે તેના વતનના સરનામે આરોપીની તપાસ કરતા મળી આવતા તેને લાવવામાં આવેલો છે. અને આ આરોપીની પૂછપરછ કરતા તારીખ 14/6/2025ના રોજ ગાડી પાર્ક કરવા બાબતે ડ્રાઈવર અને ક્લીનરને ઝઘડો થયેલો, જેમાં મરણ જનારે આરોપીને ટોમીથી મારતા બંને વચ્ચે ઝઘડો થતા ગાડીમાં મૂકેલી જે ટોમી અને લોખંડનો સળિયો છે તે મરણ જનાર અરુણકુમારને મારેલ હોવાની હકીકત જાહેર કરતા આ ગુનાના કામે આરોપી ગૌતમ હૃદયરામ લોધી રાજપૂત, રહેવાસી ચાચુપુર, 30 રામકી, મળિયા, ફરુખાબાદ, યુપીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને ગુનાના કામે ઉપયોગ કરેલ લોખંડનો સળિયો તથા ટોમી કબજે કરવામાં આવેલો છે. આમ ગુનામાં સંડોવાયેલ આરોપી જે મહારાષ્ટ્ર, એમપી અને મધ્યપ્રદેશ અને યુપીમાં જઈ અલગ અલગ ગયેલ હોવા છતાં તાત્કાલિક આણંદ ટાઉનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને 3થી 4 દિવસમાં અટક કરવામાં સફળતા મળેલ છે.